પાદરા તાલુકાના સાંગમા ગામે જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા કલેક્ટર લેટ આવતાની સાથે જ કાગડોળે વિદ્યાર્થીઓ તેમજ તમામ લોકોને રાહ જોવાની ફરજ પડી હતી. કન્યા કેળવણી મહોત્સવ તથા શાળા પ્રવેશોત્સવ 2024 હાલમાં યોજાઈ રહ્યો છે. રાજ્યભરમાં યોજાયેલા શાળા પ્રવેશ મહોત્સવમાં કાર્યક્રમના બીજા દિવસે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના સાંગમા ગામે આવેલ પ્રાથમિક શાળામાં વડોદરા જિલ્લા કલેક્ટર બીજલ શાહ સહિત પાદરા મામલતદાર હંસરાજસિંહ ગોહિલ તથા સાંગમા ગામના માજી સરપંચ સહિતના અધિકારીઓ તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં આવેલા મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ આંગણવાડી તેમજ બાલવાડી સહિત ધોરણ 1માં પ્રવેશ મેળવતા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે વડોદરા જિલ્લા કલેક્ટર બીજલ શાહે પ્રાસંગિક પ્રવચન કરવામાં આવ્યું હતું. સાંગમા પ્રાથમિક શાળા ખાતે યોજાયેલા શાળાના કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા ઇનામ વિતરણ સહિતના કાર્યક્રમ યોજાયા હતા. સાથે આવેલા જિલ્લા કલેક્ટરના હસ્તે શાળા સંકુલમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. બીજી તરફ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ વડોદરા જિલ્લા કલેક્ટર બીજલ શાહના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં કાર્યક્રમનો નિયત સમય સવારે 10 કલાકથી શરૂ થવાનો હતો. પ્રવેશોત્સવ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર 1.5થી 2 કલાક પણ હાજર ન હતા. આ સમય દરમિયાન શાળામાં વિદ્યાર્થીઓને અસહ્ય ગરમીમાં બેસી રહેવું પડ્યું હતું. જ્યારે બીજી બાજુ કલેક્ટરે મોડા પહોંચવા બાબતે લૂલો બચાવ કરતા જણાવ્યું હતું કે સમય મોડો હતો અને પોતે પ્રવેશોત્સવ કાર્યક્રમ દરમિયાન પાદરા મામલતદાર કચેરી ખાતે ઇન્સ્પેક્શન કરવા પહોંચી ગયા હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક જે રીતે જોવા જઈએ તો રાજ્યભરમાં છે તે રાજ્ય સરકાર દ્વારા પ્રવેશોત્સવ ઉજવવામાં આવી રહ્યા છે, તેવામાં જ અધિકારીઓ સહિત તમામ લોકો છે તે ગેરહાજર રહેતા ક્યાંક ને ક્યાંક આ હાલાકી છે તે વિદ્યાર્થીઓને ભોગવવાનો વારો આવ્યો છે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો સમગ્ર બાબતને લઈને જિલ્લા કલેક્ટર દ્વારા તેઓનો લૂલો બચાવ પણ કરવામાં આવ્યો છે.
આજે શાળા પ્રવેશોત્સવના ભાગરૂપે સાંગમા પ્રાથમિક શાળા ખાતે શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ આયોજવામાં આવેલો અને એની ઉજવણી કરવામાં આવી, જેમાં ગામના આગેવાનો, દાતાઓ, વાલીઓ, ગ્રામજનો અને જેને પ્રવેશ આપેલો એવા મોટી સંખ્યામાં દીકરીઓ અને બાળકો ઉપસ્થિત રહેલા અને એક ઉલ્લાસમય વાતાવરણમાં આજે આ કાર્યક્રમની ઉજવણીને સમાપન થયેલું છે.
સર, 10 વાગ્યાનો સમય હતો અને 12 વાગે આપ પહોંચ્યા.
નહીં, 10 વાગ્યાનો સમય નહોતો, 11 વાગ્યા પછીનો સમય આપ્યો હતો. બરાબર છે.
અને આગામી જે સોખડા ખુર્દનો પણ કાર્યક્રમ છે?
નહીં, સોખડા સ્ટાર્ટ કરાવી દીધું છે.
સ્ટાર્ટ કરાવી દીધું છે આપના.
હા, બરાબર. અને મામલતદાર ઓફિસનું મારે જે કમ્પલસરી ઇન્સ્પેક્શન કરવાનું હોય એ પણ આજે રાખેલું હતું. ઠીક.
ઓકે.